શું નામ છે આપનું?
મારું નામ કારાભાઈ રબારી.
ક્યાંથી આવ્યા?
પોરબંદર.
ક્યાં જવાનું?
અમે અમારા લોકોનો આજે જે પ્રોગ્રામ હતો, અમે 200 જણા પોઈચાની બાજુમાં એક ફાર્મ રાખ્યું હતું. અમે લોકો પોરબંદરથી આવ્યા છે. 2 દિવસનો આ પ્રોગ્રામ હતો, પણ આ પ્રોગ્રામના હિસાબે આ જે રસ્તો છે એ ભયંકર ખરાબ છે. 2 દિવસથી અમારે ફોર વ્હીલર લઈને ફેરવીએ છીએ, એટલું બધું ડસ્ટિંગ ઉડે છે. ટુરિઝમ માટે મોદી સાહેબે બહુ સારું કામ કર્યું છે, પણ રસ્તાના હિસાબે આ બેદરકારી સરકારની થોડીક છે આમાં, પણ રસ્તા હેરાનગતિ થાય છે. બીજા નંબરમાં કે આ જે મેન રસ્તો પુલ છે, ભારે વાહનો માટે, ટ્રક માટે, એ બી બંધ કરી દીધો છે. બીજા નંબરમાં રસ્તાના હિસાબે કોઈ પણ વડોદરાથી અમારા છોકરા જે આવવાના હતા, એના ભાઈ ઇકાનું પણ ભાડું જ્યાં 1000 રૂપિયો હાલતો ને 2000માં એ લોકો આવવા માટે ખુશી નથી આ રસ્તાના હિસાબે. બાકી ડેવલપમેન્ટ સારું કર્યું છે, પણ રસ્તાનું તાત્કાલિક નિર્માણ આવે એ માટે એક અમે અપીલ કરીએ છીએ મીડિયા લોકોને કે તમે આજે આ જોવા આવ્યા માટે તમારા માટે આભાર માનું છું. અમે તો પોરબંદરથી આવ્યા છે. વર્ષના બે વખત ટૂર માટે અમે આવીએ છીએ અહીંયા, પણ ડેવલપમેન્ટ સારું થયું છે, પણ થોડોક રસ્તાનો બહુ દિક્કત છે. રસ્તાનું તાત્કાલિક ધોરણે રસ્તો લે. બીજા નંબરમાં કચ્છની અંદર એક તમે જોયું હશે કે 3 દિવસનું જે અભિયાન આવ્યું હતું, એ લોકોએ રોડ નહીં તો ટોલ નહીં, એ લોકોએ અભિયાન જે હલાવ્યું છે કે રોડ નહીં તો ટોલ નહીં, એ લોકોને 5 દિવસનો રસ્તાનો ટોલ દેવાનો નથી, પણ આ લોકોને કંઈક રસ્તોનો કાઢવો જોઈએ અને પબ્લિક બહુ હેરાન થાય છે. પુલના હિસાબે મોટા ભારે વાહનો નીકળવા માટે બહુ હેરાન થાય છે. ડસ્ટિંગ એટલું બધું ઉડે છે કે તમે જુઓ તો બીમાર પડી જાય એમ છે. વરસાદ હિસાબે ડમરી ચડે છે.